ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ કેટલાય પોલીસ કર્મીઓ નથી ઈચ્છી રહ્યા કે ગુજરાતમાં દારૂબંધી રહે, જેથી ક્યારેક બુટલેગરો સાથે સાંઠગાંઠ કરે છે અને ગુજરાતમાં દારૂ પહોંચી જાય છે. પરંતુ હવે તો એવી ઘટના સામે આવી રહી છે કે ખુદ પોલીસકર્મી જ બુટલેગર બની ગયા હોય અને આવી જ એક ઘટના સામે આવી છે શામળાજી બોર્ડર પરથી, જ્યાં રાજસ્થાનમાંથી દારૂની ખેપ મારતા પોલીસકર્મીને ઝડપી પાડવામાં આવ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાતમાં દારૂબંધી છે, પણ કેવી રીતે આ દારૂબંધીનો અમલ થાય છે તે આપણે સૌ કોઈ જાણીએ છીએ. રોજબરોજ કોઈક ને કોઈક જિલ્લામાંથી દારૂ ઝડપાય છે. ક્યારેક પોલીસ બુટલેગરની સાંઠગાંઠ ખુલે છે તો ક્યારેક કેટલાક પોલીસ કર્મીઓ જ ગુજરાતમાં આવેલો દારૂ ગાયબ કરી નાખે છે. આવા અસંખ્ય ઉદાહરણો તમે જોયા હશે અને સાંભળ્યા હશે, જેના કારણે અવારનવાર પોલીસની ખાખી પર બદનામીના છાંટા ઉડતા રહે છે. તેવામાં આજે એક એવી ઘટના સામે આવી છે કે પોલીસકર્મી જ બુટલેગર બનીને દારૂની ખેપ મારતો હતો અને તેને શામળાજી બોર્ડર પરથી ઝડપી પાડવામાં આવ્યો છે. ગઈકાલે શામળાજી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ અણસોલ ચેકપોસ્ટ ખાતે તૈનાત હતા, ત્યારે હોન્ડા એક્સેન્ટ કારને તેમણે અટકાવે છે, જે કાર થોડે દૂર જઈને ઊભી રહે છે. જેની તપાસ કરવામાં આવતા કારમાંથી એક ચોરખાનું મળી આવે છે, જેમાંથી એક પોઈન્ટ સોળ લાખનો દારૂ મળી આવે છે. જેથી કાર ચાલકને ઝડપીને શામળાજી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવે છે અને પોલીસે તપાસ શરૂ કરતા સામે આવ્યું કે દારૂની ખેપ મારતા જેને ઝડપ્યો છે તે તો પોલીસ કોન્સ્ટેબલ છે. કાર ચાલક પંકજ પરમાર છેલ્લા બે મહિનાથી એરપોર્ટ પોલીસ સ્ટેશનના હાંસોલ પોલીસ ચોકીમાં નોકરી કરે છે અને પોલીસ ખાતામાં છેલ્લા બાર વર્ષથી તે ફરજ બજાવી રહ્યા છે. જો કે આ પોલીસકર્મી દારૂ શા માટે લઈ જઈ રહ્યો હતો તેનું કારણ પોલીસ ફરિયાદમાં એવું લખવામાં આવ્યું છે કે તેના ઘરે પ્રસંગ હતો અને મહેમાન આવવાના છે, એટલા માટે પંકજ રાજસ્થાન ખાતે વીછીવાડા જાય છે અને ત્યાં આવેલા ઠેકા પર દારૂ લેવાની વાત કરે છે અને આ દારૂ ચોરખાનામાં સંતાડીને Ahmedabad આવવા નીકળે છે. પણ ગુજરાતમાં દાખલ થતાં જ ભેટો થાય છે શામળાજી પોલીસનો અને આ પોલીસકર્મીનો ભાંડો ફૂટી જાય છે. પંકજ પોલીસ ખાતામાં ફરજ બજાવે છે એટલે એને ખબર હશે કે પોલીસને માત કેવી રીતે આપી શકાય, એટલા માટે તે ચોરખાનામાં દારૂ સંતાડીને આવી રહ્યો હતો. પણ જે પ્રકારે બુટલેગર પોલીસથી બચવા માટે દારૂ સંતાડીને આવતા હોય છે, પરંતુ આ પોલીસકર્મી જે દારૂ સંતાડીને આવી રહ્યો હતો તેની ચતુરાઈ પોલીસ સામે જ ન ચાલીને આખરે તેને ઝડપી પાડવામાં આવ્યો. સાથે જ પોલીસકર્મીને દારૂ આપનાર રાજસ્થાનના વ્યક્તિની પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પોલીસકર્મીએ ફરિયાદમાં જણાવ્યું છે કે તેના ઘરે પ્રસંગ હતો એટલા માટે તે દારૂ લઈને Ahmedabad જઈ રહ્યો હતો. ત્યારે અહીંયા સવાલ થાય કે શું એક લાખથી વધુનો દારૂ કોઈ પ્રસંગ માટે લઈ જવાય ખરી, કે પછી આ પોલીસકર્મી જ દારૂનું વેચાણ કરવા માટે લઈ જતો હશે? આ સવાલને લઈને તમારો શું અભિપ્રાય છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય લખજો. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.